વડોદરા શહેરમાં બાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો, જેને લઈને વિશ્વામિત્રી નદીમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું. તેમજ ઉપરવાસમાં પણ વરસાદ વરસ્યો હતો, જેના કારણે મહીસાગર નદીમાં પણ પૂર આવ્યું હતું, જેના કારણે મહીસાગર અને વિશ્વામિત્રી નદીના આસપાસના વિસ્તાર તેમજ ગામોમાં રહેતા ખેડૂતોને અને ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. તેમજ તેઓના પશુધનને અને ઘરવખરીને પણ નુકસાન થયું છે, જેને લઈને આજ રોજ વડોદરા તાલુકા કોંગ્રેસ સમિતિ વડોદરા જિલ્લો દ્વારા જિલ્લા મામલતદારને આવેદનપત્ર આપી તેમને નુકસાની માટે તેમને રાહત આપવામાં આવે, જેને લઈને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો,
ખેડૂતોને ન્યાય આપો,
ન્યાય આપો, ન્યાય આપો,
ખેડૂતોને ન્યાય આપો,
ન્યાય આપો, ન્યાય આપો. ગામોમાં સાત સાત આઠ આઠ ફૂટ પાણી હોવાના, ખાલી બે ત્રણ ઘર જ બાકી છે, બાકી બધે જ આપે દસ કે જે ઘર વખરી.
સંદર્ભમાં અમે શું માંગણી કરી છે?
આપ જાણો છો એ પ્રમાણે કે ઘણા છેલ્લા પાંચ સાત દિવસ પહેલાં જે અતિશય વરસાદ પડ્યો હતો, બારથી પંદર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો, એના કારણે સમગ્ર વિસ્તારની અંદર, વડોદરા તાલુકાની ઉત્તર અને દક્ષિણ બંને ભાગોની અંદર ઘણી બધી નદીઓ આવેલી છે. આ બાજુ મહીસાગર છે, વિશ્વામિત્રી છે, પેલી બાજુ ઢાઢર છે. ઘણી એવી નદીઓના કારણે પૂર ઘરોમાં ઘૂસી ગયા હતા અને માલહાલને જાનને ઘણું નુકસાન પહોંચ્યું હતું. એના અનુસંધાનમાં જે સરકાર દ્વારા કેશડોલ વ્યક્તિ દીઠ સો રૂપિયા અને ઘર વખરી પેટે પચીસો રૂપિયા જે આપવામાં આવ્યા છે એ તદ્દન ખોટા છે. એમની મજાક ઉડાવવામાં આવેલી છે, જેથી કરીને એમને યોગ્ય વળતર આપે એવી અમારી માંગણી છે.
કેટલું આપવું જોઈએ અને કેટલું માંગ કરી?
મેક્સિમમ ઘર વખરી પેટે એમને પંદરથી વીસ હજાર જેવું મળવું જોઈએ અને વ્યક્તિ દીઠ એમને જે ચારથી પાંચ દિવસ જે પાણી ભરેલું હતું એના પર યોગ્ય વિચાર કરીને, ફેર વિચાર કરીને એમને યોગ્ય પૈસા મળવા જોઈએ.
તમારો પરિચય?
રાજુભાઈ ઠાકોર, તાલુકા.